ખેડૂતોને જોડવાનું પાપ એ કોંગ્રેસે કર્યું છે. આજે અમને કહેવા નીકળી છે કે તમારે આ કરવું જોઈએ. ચોકડીઓ પાડો. હું કોંગ્રેસને કહું છું કે તમારા મોઢા ગંધાય છે, તમે તમારા આઈનામાં જોવો, તમે કેવા પ્રકારે કિસાનો માટે શું કર્યું, કેવું કર્યું. મને તો આનંદ પણ છે ને દુઃખ પણ છે. તમને જણાવતા ધ્યાનમાં મૂકું છું, ટ્રેક્ટર લઈને રેલી કાઢી. તમારા વખતે રાજ્યમાં ખેડૂતોને કેટલા ટ્રેક્ટર હતા એનો જવાબ ખેડૂતોને આપો. ખેડૂતોને કેટલી ટ્રેક્ટરમાં ને નાના નાના યંત્ર સામગ્રીમાં તમે સબસિડી આપતા હતા, એની સંખ્યા કેટલી હતી?
ગુજરાતની અંદર ક્યારેય કોઈએ ન કર્યું હોય એવું ભાજપ સરકારે ખેડૂતો માટે કર્યું છે. આ વાહવાહી આપણે ખૂબ સાંભળી, પણ સવાલ એ થઈ રહ્યો છે કે જે રીતે અત્યારે ગુજરાત સરકારના જે કૃષિ મંત્રી છે આંકડા આપે છે કે આટલી અરજીઓ પેન્ડિંગ છે, એમાં જે ખેડૂતની અરજી પેન્ડિંગ છે એમને ડર લાગે છે કે ક્યાંક આ વર્ષ પણ ન નીકળી જાય, કારણ કે આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના ખાતામાં હજુ સહાય આવી જ નથી. કારણ કે આ કોઈ એક વર્ષની વાત નથી કે જ્યારે કમોસમી વરસાદ આવ્યો હોય અને ખેડૂતોનો પાક ધોવાઈ ગયો હોય. આવું તો આગલા વર્ષોમાં પણ થયું છે. આપણે જોયું છે કે ખેડૂતોને ક્યાંય સહાય નથી મળતી, એટલે ખેડૂતને ડર પણ છે. હવે આ બધાની વચ્ચે jitu vaghani જે આપણા કૃષિ મંત્રી છે તેમને પણ સવાલ કરવા છે, પણ એ બધાની વચ્ચે એક આંકડા વિશે પણ વાતચીત કરવી છે કે જે હજુ કેટલા ખેડૂતો એવા છે કે જેમને સહાય મળવાની બાકી છે, કેટલા ખેડૂતો એવા છે કે જેમને સહાય મળી ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર બે હજાર સત્યાવીસની ચૂંટણી બધાને જીતવી છે. કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, બધા એકબીજા ઉપર પ્રહાર કરતા હોય છે. ભાજપ છે તો એ પ્રહાર કરતું હોય છે કે બોર્ડ ઉપર તમે લખીને રાખો કે બે હજાર સત્યાવીસમાં ભાજપની જ સરકાર આવવાની છે. કેમ? તો કે અમે ખેડૂતો માટે આ કર્યું છે, કોઈએ નથી કર્યું એવું ખેડૂતો માટે અમે આ વર્ષે કર્યું છે. પાછલા વર્ષોમાં જે વિપક્ષ છે, અત્યારે જે વિપક્ષમાં બેઠો છે કોંગ્રેસ, એમણે ભૂતકાળની અંદર ક્યારેય ખેડૂતો માટે જે વાત નથી કરી, જે કામ નથી કર્યું એ અમે કરી રહ્યા છીએ તેવા આક્ષેપ લગાવ્યા છે. હવે ગુજરાત સમાચારનો એક અહેવાલ છે. સૌથી પહેલા અહેવાલ ઉપર નજર કરીએ કે કેટલા ખેડૂતો એવા છે કે જેમને સહાય મળી છે, કેટલા બાકી છે કે જેમને આ પેકેજ હજુ નથી મળ્યું. દસ લાખ ખેડૂતોને જે અરજી છે પેન્ડિંગ છે કૃષિ સહાય માટે, હજુ પણ આટલા ખેડૂતો જે દસ લાખ ખેડૂતો છે એમને રાહ જોવી પડશે. કમોસમી વરસાદને લીધે ગુજરાતના ખેડૂતોને ચોમાસું સિઝન છે માથે પડી છે. રાજ્ય સરકારે રૂપિયા દસ હજારનું કૃષિ સહાય પેકેજ છે જાહેર કર્યું છે, પણ ખેડૂતોને સહાય માટે રાહ જોવી પડે તેમ છે. હજુ પણ દસ લાખ ખેડૂતોની અરજીઓ છે એ પેન્ડિંગ છે. અમે સરકારને કહેવા માંગીએ છીએ કે જ્યાં દસ લાખ ખેડૂતોની અરજી પેન્ડિંગ છે એમના ઉપર ધ્યાન આપે કે એવું ના બને કે પાછલા વર્ષોની જેમ હજુ પણ આ ખેડૂતો બાકી રહી જાય અને હર વખતે વિરોધ કરવા મેદાનમાં એમને ન આવવું પડે.
અત્યાર સુધી સાત પોઈન્ટ અઠ્ઠાણું લાખ ખેડૂતોને સહાય ચૂકવાઈ ગઈ છે. અગિયાર પોઈન્ટ બાર લાખને સહાય માટે બિલો પણ છે તૈયાર કરી દેવામાં આવ્યા છે. વરસાદની અણધારી આફતમાં ખેડૂતોને સહાયરૂપ થવા કૃષિ પેકેજ જાહેર કર્યું, જેના પગલે સહાય મેળવવા કુલ ત્રીસ લાખ એકોતેર હજાર આઠસો છેતાલીસ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી. અત્યાર સુધીમાં કુલ સાત લાખ અઠ્ઠાણું હજાર નવસો ને બોતેર ખેડૂતોને રૂપિયા ચોવીસો ત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડની સહાય છે તે ચૂકવાઈ છે. ખેડૂતોને સહાય બેંક ખાતામાં જમા કરાઈ રહી છે. સરકારનો દાવો છે કે કુલ વીસ લાખ એક્યાસી હજાર એકસો બાવીસ અરજીઓ મંજૂર કરવામાં આવી છે. હજુ વધુ અગિયાર લાખ બાર હજાર પાંચસો ને બ્યાસી ખેડૂતોને સહાય છે પૂરી પાડવા માટે કુલ રૂપિયા ત્રણ હજાર ત્રણસો વીસ પોઈન્ટ નેવ્યાસી કરોડના ઓનલાઈન બિલો તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ઓગસ્ટ સપ્ટેમ્બર જે બે હજાર પચીસમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદ જિલ્લામાં થયેલા પાક નુકસાન સામે સહાય મેળવવા કુલ બે લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો ને છોતેર ખેડૂતોએ અરજી કરી છે, જે પૈકી કુલ એક લાખ બોતેર હજાર એકસો પાસઠ અરજીઓ મંજૂર કરવામાં આવી છે. હજુ પચાસ હજાર અરજીઓ પેન્ડિંગ પડી રહી છે. આ પેકેજ અંતર્ગત અત્યાર સુધીમાં એકાણું હજાર પાંચસો ને નેવ્યાસી ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે કુલ રૂપિયા ત્રણસો અગિયાર પોઈન્ટ સત્યાસી કરોડ ઓનલાઈન બિલો તૈયાર કરી દેવામાં આવ્યા છે, જે પૈકી અત્યાર સુધીમાં અડસઠ હજાર સાતસો ને સિત્યાસી ખેડૂતો છે એમને રૂપિયા બસો છેતાલીસ પોઈન્ટ સિત્તેર કરોડની સહાય છે તે ચૂકવવામાં આવી છે. પણ આ બધાની વચ્ચે સૌથી વધારે જો કોઈ ધ્યાન કેન્દ્રિત કરતું હોય તો એ આ છે કે દસ લાખ ખેડૂતોની અરજીઓ હજુ પણ પેન્ડિંગ છે. પાછલા વર્ષોમાં જોયું છે કે આવા ઘણા ખેડૂતો એવા છે કે જેમને હજુ સુધી સહાય મળી જ નથી, એમને ખબર જ નથી કે સરકારે સહાય છે એ ક્યારે એમને આપી છે અને ક્યારે હજુ તેઓ આપવાના છે. ઘણી બધી વખત આપણે જોયું છે કે વિપક્ષ છે તે મેદાનમાં આવતો હોય છે, ખેડૂતોને સાથે લઈને આવતો હોય છે કે આટલા ખેડૂતો એવા છે કે જેમને પૈસા મળ્યા જ નથી, મહેનત કરવાની સરકાર પાસે આશા રાખવાની. પણ અમે તમામ જે સરકારના નેતાઓ છે, જે ધારાસભ્ય છે અલગ અલગ વિસ્તારના, તેમને કહીએ છીએ, કારણ કે ગુજરાતની અંદર માવઠું આવ્યું એટલે લગભગ બધા જ વિસ્તારના જે જિલ્લાઓ છે, પંથક છે, એમને અસર થઈ છે. ધારાસભ્યની અંદરમાં આવે છે કે એમના ખેડૂતોને જો સહાય નથી મળી રહી અત્યારે, તો એક વખત કૃષિ મંત્રીને કહે કે અમારા વિસ્તારના લોકોની ક્યાં અત્યારે આ વચ્ચે ઊભી રહી ગઈ છે કે એમને જે સહાયની જરૂર છે તો મળતી નથી, તો એમાં પણ ધ્યાન આપવામાં આવે. આમાં એવું કહેવાય છે ને કે જાજા હાથ રણિયામણા, તો બધા જ ભેગા થઈ અને જે ખેડૂતોને જે હજુ સુધી અરજીઓ પેન્ડિંગ પડી છે તે ક્લિયર કરાવવામાં મદદ કરે. પણ આ બધાની વચ્ચે જ્યારે જ્યારે વિપક્ષ મેદાનમાં આવ્યો છે અને આ બધી જ બાબતે અત્યારે જ્યારે વિપક્ષ એટલે કે કોંગ્રેસ મેદાનમાં આવ્યો અને કોંગ્રેસને જડબાતોડ જવાબ પણ આપવામાં આવ્યો છે. સૌથી પહેલા જીતુ વાઘાણીને પણ સાંભળીએ કે તેમણે કોંગ્રેસને શું કહ્યું છે.
સ્વાભાવિક છે, પ્રયાસ કર્યા ઉશ્કેરવાના, પણ ગુજરાતનો ખેડૂત, હું ખેડૂત છું એમના કારણે કહી શકું કે ખેડૂતની સંવેદના અમને ખબર છે. કોંગ્રેસને અને અન્ય વિપક્ષી પક્ષને ખેડૂતો સારી રીતે સમજે છે, જાણે છે.
તમે સારો મુદ્દો કીધો છે. Please one minute please. જ્યારે કમોસમી વરસાદ આવ્યો ત્યારે વિરોધીઓ એવું કહેતા હતા કે જાહેરાત કરી પૈસા આપશે ક્યારે, આપશે નહીં, એ આપવા નથી માંગતા. જ્યારે શરૂ કર્યું ત્યારે કે હજી બધાને નહીં મળે. અમને કહેવા કહેવા શરૂ થઈ ગયા કે અમારા તાલુકામાં હવે ક્યારે આવશે, વિપક્ષના લોકો, એ મારું નામ નથી આપવું. એટલે આ પ્રકારની બે મોઢાની વાતો એ કોંગ્રેસની છે. બીજું, ક્યાંય પણ કિસાન કહી શકાય એ એમણે ખૂબ યાત્રાઓ કાઢી, ખૂબ સભાઓ કરી, માત્ર પાર્ટીની સભાઓ બની રહી. હું ગુજરાતના ખેડૂતોનો ઋણ સ્વીકાર કરું છું. અમારી સંવેદના હંમેશા ખેડૂતોની સાથે છે. નરેન્દ્રભાઈ જે પ્રકારે કામ કરી રહ્યા છે, નાની મોટી મુશ્કેલી તકલીફ આવે ત્યારે સૌ સાથે મળીને બહાર નીકળીએ, ખરીદી પણ થાય, સહાય પણ મળે, યાર્ડમાં પણ જણસ વેચાય. આવા ઐતિહાસિક નિર્ણયો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી શકે. ખેડૂતને ખબર છે, એમના ખાતામાં અપપ્રચાર પણ કરવામાં આવ્યો કે જો તમે જણસ વેચવા જશો, સિંગ વેચવા જશો, મગ, અડદ, સોયાબીન વેચવા જશો, ડાંગર વેચવા જશો તો તમને પૈસા નહીં આપે. તમામ પ્રકારના હથકંડા એ વિપક્ષે અપનાવ્યા. હું એમને પૂછું છું કે તમારી જ્યાં જ્યાં સરકારો છે ત્યાં ભૂતકાળની અંદર ગુજરાત કોંગ્રેસે આ પ્રકારનો દુષ્કાળ પીડ્યો ત્યારે ખેડૂતને એ મજૂરી કામમાં લગાડ્યા હતા, એને કોઈ રકમ નહોતી આપી કે મજૂરી કરો અને તમે કમાવો. આ કોંગ્રેસ આ પ્રકારની વાત કરવા નીકળી છે. આ ગુજરાતનો ઇતિહાસ છે, લગભગ બ્યાસી કે એની સાલમાં દુકાળ પડ્યો હતો. એ વખતે જે આપણા રાહત કામો થાય છે એ રાહત કામમાં ખેડૂતોને જોડવાનું પાપ એ કોંગ્રેસે કર્યું છે. અને આજે અમને કહેવા નીકળી છે કે તમારે આ કરવું જોઈએ, ચોકડીઓ પાડો. હું કોંગ્રેસને કહું છું કે તમારા મોઢા ગંધાય છે, તમે તમારા આઈનામાં જોવો, તમે કેવા પ્રકારે કિસાનો માટે શું કર્યું, કેવું કર્યું. મને તો આનંદ પણ છે ને દુઃખ પણ છે. તમને જણાવતા ધ્યાનમાં મૂકું છું, ટ્રેક્ટર લઈને રેલી કાઢી. તમારા વખતે રાજ્યમાં ખેડૂતોને કેટલા ટ્રેક્ટર હતા એનો જવાબ ખેડૂતોને આપો. ખેડૂતોને કેટલી ટ્રેક્ટરમાં ને નાના નાના યંત્ર સામગ્રીમાં તમે સબસિડી આપતા હતા, એની સંખ્યા કેટલી હતી એનો જવાબ આપો. જે ટ્રેક્ટર તમે લઈને નીકળ્યા, જે તમારા લાગતા વળગતાના, કોઈ કિસાનના ખેડૂતના નહીં, એ ટ્રેક્ટરની લાખ રૂપિયાની સબસિડી ગુજરાતની ભાજપની સરકારે ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ આ પ્રકારની સબસિડી શરૂ કરી. હું આપને ધ્યાને મૂકું છું કે એમના વખતમાં ખેડૂતો માટે કેટલી સબસિડી, કેટલી સહાય, કઈ કઈ યોજનાઓ હતી એ કોંગ્રેસ જાહેર કરે. હું એ જાહેર કરવા માટે તૈયાર છું કે એના પછી અમે કેટલી સહાયો કરી. માત્ર વાતો કરવાથી ન થાય. છતાં હું કહું છું કે વિપક્ષને અધિકાર છે, પણ ગેરમાર્ગે દોરી, પ્રપંચો કરી, લલચામણી લોભામણી વાતો કરીને કોઈને જોડવા જાય તો ઈશ્વરનું તત્વ દરેક વ્યક્તિમાં છે, એમાં હું પણ આવી જાઉં, હું પણ આ પ્રકારની વાતો કરવા જાઉં તો કોઈ માણસ ન જોડાય. પણ જ્યારે તત્વ સાચું હોય છે ત્યારે જોડાતો હોય છે. અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી એક જાહેર જીવનની અંદર લોકસેવામાં એક તત્વ સાથે, સેવાના ભાવ સાથે કામ કરે છે, એટલા માટે પ્રજાએ ત્રીસ વર્ષથી આશીર્વાદ આપ્યા છે. અને સત્યાવીસમાં પણ વિપક્ષને કોંગ્રેસ આ દિવાલે લીખેલું સત્ય છે એ પ્રોપોગંડા કરે, જનતાના આશીર્વાદ એમને મળવાના નથી, કારણ કે એનો ભવ્ય ભૂતકાળ, કાળો ભૂતકાળ, ગુંડાગીરીનો ભૂતકાળ, ગામડું થરથર ધ્રુજતું હોય, ગામડામાં લોકો મત ના આપી શકે, પોલીસ સ્ટેશન એ કોંગ્રેસના આગેવાનોના કબજામાં હોય, કોઈ ફરિયાદી જાય ત્યારે આરોપી ના બેઠો હોય, આવા દ્રશ્યો કોંગ્રેસના વખતમાં પોલીસ સ્ટેશનોમાં જોયા છે. એટલે કોંગ્રેસને આ વાત કરવાનો કોઈ અધિકાર નથી.
અહીંયા અમે તમામ પક્ષને કહેવા માંગીએ છીએ કે સત્તા પક્ષ વિપક્ષ ન કરો, ખેડૂતોને જે જરૂર છે એ તમે એમને ફટાફટ આપો. એમને અત્યારે પૈસાની જરૂર છે, કારણ કે ઘણા ખેડૂતો, ઘણા નહીં પરંતુ દસ લાખ ખેડૂતો એવા છે કે જેમની અરજીઓ પેન્ડિંગ છે, એમને પૈસા જોઈએ છે, સહાય જોઈએ છે, કારણ કે રવિ પાકની શરૂઆત તો કેટલા સમય પહેલા થઈ ગઈ છે. હવે લગભગ ઘણા ખેડૂતો એવા હશે કે જેમણે ઘઉં કે ચણાનું વાવેતર કર્યું હશે, એમનો પાક પણ અત્યારે મસ્ત મોટો મોટો થઈ ગયો હશે, એમાં પણ ખાતરની જરૂર પડે. તો ઝડપથી જે કરવાનું છે કરો, કારણ કે બે હજાર સત્યાવીસના સપના બધાને જોવા છે, બધાને જીતવું છે, પણ શરૂઆત તમે જો ખેડૂતોનેથી કરશો તો ક્યાંક તમને આંશિક ફાયદો પણ થવાનો છે. જે રીતે આ એક આંકડા સામે આવ્યા છે, તમને જો અત્યારે જે સરકારે સહાય એટલે કે રાહત પેકેજ જાહેર કર્યું છે એમાંથી તમને સહાય મળી ગઈ છે કે કેમ, તમે બાકી હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.